નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News માં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે સાવલીના કુનપાડ ગામે તાલુકા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ. સાવલી તાલુકાના કુનપાડ ગામે પ્રાંત અધિકારીના હસ્તે પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી રાષ્ટ્રીય ધ્વજ ફરકાવીને કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનેક દેશપ્રેમ પ્રદર્શિત કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા. વડોદરા જિલ્લા સાવલી તાલુકાના કુનપાડ ગામની પ્રાથમિક શાળામાં વહીવટી તંત્ર દ્વારા તાલુકા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ભારે હર્ષોલ્લાસ અને દેશપ્રેમની ભાવના સાથે કરાઈ. સાવલીના પ્રાંત અધિકારી હિતેશ જોશીના હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવાયો હતો અને પ્રાસંગિક પ્રવચનમાં જનતા જોગ સંદેશો આપીને પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની શુભેચ્છાભેર ઉજવણી કરાઈ. આ પ્રસંગે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા અનેક દેશપ્રેમની સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાયા અને પ્રતિભાશાળી શિક્ષકોને અને પંથકના ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા. ગ્રામ્ય કક્ષાએ આરોગ્યલક્ષી સેવાકીય પ્રવૃત્તિ કરનારને પણ બિરદાવવામાં આવ્યા અને વૃક્ષારોપણ બાદ કાર્યક્રમ સંપન્ન કરાયો. કુનપાડ સહિત સાવલી તાલુકા નગરમાં પણ નગરપાલિકા, પોલીસ મથક સહિત તમામ સરકારી કચેરીઓ, શૈક્ષણિક સંકુલમાં પણ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ.
તાલુકાનો તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક દિનની ઉજવણી કુનપાડ ગામ મુકામે કરવામાં આવી, જેમાં વિશાળ સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા અને બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમો કર્યા તેમજ પ્રતિભાશાળી શિક્ષકો અને કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું અને આવી રીતે કુનપાડ મુકામે હર્ષોલ્લાસથી પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી.